દ્વારકાના વર્તુ બે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. વર્તુ બે ડેમના છ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા. વર્તુ બે ડેમના ચાર દરવાજા એક ફૂટ ખોલાયા છે. જામ રાવલ સહિતના ચૌદ ગામોને અહીં એલર્ટ કરાયા છે. તો નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા સૂચન કરવામાં આવ્યું. ભાણવડ પાસે આવેલ વર્તુ બે ડેમના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી વહેતા થયા છે. છ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા અને ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને જો હજી પણ જો વરસાદ વરસે દ્વારકામાં, અત્યારે ભલે વિરામ લીધો છે, તો શું ગામના લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી શકે છે?
જે ચોક્કસ પ્રીતિ, વાત કરવામાં આવે તો જે ભાણવડનો જે વર્તુ ડેમ છે ત્યાંના દસ દરવાજા હાલમાં બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, કારણ કે જે રાવલ ગામની નીચાણવાળો વિસ્તાર હોય ને આ નીચાણવાળા વિસ્તારમાં જે પાણીનો ધોધ વહેતો હોય આ જ ડેમની અંદરથી, ત્યારે ક્યાંક ને ક્યાંક જે રાવલ ગામ છે ત્યાંના આજુબાજુના વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થતા હોય છે. એક તો વધુ વરસાદના હિસાબે હાલમાં જે પાણી પાણી સમગ્ર ખેતરોમાં અને ગામોમાં થઈ ગયા છે અને જેથી કરીને જે વર્તુ ડેમનું પાણી જો એકાએક છોડવામાં આવે છે તો હાલમાં વધુ વરસાદ પડવાથી આ સમગ્ર વિસ્તાર જે જે કલ્યાણપુરનો ત્યાં ક્યાંક ને ક્યાંક જે ભારે તારાજી સર્જાય તેવા હાલમાં દ્રશ્યો કહી શકાય, કેમ કે જે વર્તુ ડેમનું પાણી છે એ ડેમ છલકાતો હોય અને જે એમનું પાણી ગામડાઓમાં ઘૂસી જતું હોય ત્યારે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં કોઈ અવર જવર ન કરવી અને જે પણ લોકોને ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હોય તો એમને અન્ય કોઈ સ્કૂલો છે, કોઈ એવી સંસ્થાઓ છે ત્યાં તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે તેમની. તો હાલમાં જે તંત્ર દ્વારા પણ પૂરી તૈયારીઓ છે અને ક્યાંક ને ક્યાંક લોકોનું જનજીવન ખોરવાય નહીં તે રીતના હાલના જે તંત્ર દ્વારા સૂચનો આપવામાં આવે છે ને જે આ વર્તુ ડેમના દરવાજા ખોલવાથી હાલમાં જે રાવલ ગામ છે ત્યાં ભારે પાણી પાણી થઈ રહ્યા છે. જી.
આભાર તમામ વિગતો માટે.